આ તરફ સાબરકાંઠામાં ઈડર હિંમતનગર સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે. વહેલી સવારે ઈડરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે પાણી ભરાયા. ઈડરના હિંગળાજ નજીક સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. હાઈવેના એક તરફનો રોડ કે જેની ઉપર પાણી ભરાઈ ગયું છે, જેના ઉપરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સ્ટેટ હાઈવે ઉપર આ રીતે પાણી ભરાઈ ગયા છે અને અહીંથી વાહન ચાલકો ડરતા ડરતા પસાર થાય છે. વહેલી સવારે ઈડરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે પાણી ભરાયા. ઈડરના હિંગળાજ નજીક સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. હાઈવેના એક તરફનો રોડ કે જેની ઉપર પાણી ભરાઈ ગયું છે, જેના ઉપરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સ્ટેટ હાઈવે ઉપર આ રીતે પાણી ભરાઈ ગયા છે અને અહીંથી વાહન ચાલકો ડરતા ડરતા પસાર થાય છે.